જી મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ નેવડ બાજુ, મહુવા નેવડ. અત્યારે અમારે જવાનું હે આ બધું શું દેવાનું છે, કવાડીને એવું બધું દેવા જવાનું છે, ભૂલાઈ જાય. અત્યારે અમે બધા આવ્યા છીએ, અત્યારે હાઈવેમાં છીએ અને અત્યારે આગળ અમારે જવાનું છે કવાડીનું દેવા નેવડ. તો અમારા બ્લોગમાં બન્યા રહેજો, એટલે અમે તમને બ્લોગમાં દેખાડી બધું. સામાન બામાન બધું આપીને અત્યારે નીકળી જાય અમે પાછા ઘર બાજુ. આગળ કાંક હાઈવે ક્લિક શૂટ કરશું, પછી પાછા ઘર બાજુ નીકળશું, પછી લોકેશને જવું. ને જો એક તમને ખાસ રોડ દેખાડું, જો આ રોડ કોણે કોણે જોયો તો મને કહેજો, કોમેન્ટમાં જણાવજો એટલે મને ખબર પડે. ને અહીંયા તમને ખબર તો હોય છે જ તી કે અહીંયા ટ્રાફિક બહુ થાય છે. તો આગળ આપણે કાંઈક ક્લિક કર્યું, હાઈવેની પાસે ક્લિક શૂટ કરશું. તો અમારા વ્લોગમાં બન્યા રહેજો. બધું પૂરું કરીને આવી ગયા છીએ ના, બધું દઈ દીધું અમે જે દેવાનું હતું એ, પાછા આવી ગયા છીએ અમે હાઈવે. તો અત્યારમાં અમે પાછા જવું ઘરે, ઘરે જવું પછી લોકેશને જવું પાછું. આને પાછું પેપર છે, પેપર દઈને આવશે, પછી પાછા જવું ના રખડવા. ત્યાં કાંઈક બ્લોગ પૂરો કરશું આપણે, તો બના રહેજો અમારા બ્લોગમાં. તો અત્યારે આવી ગયા છીએ અમે વડલીમાં. વડલીમાં જો આ વરસાદ આવે ને તો આખો વડલી ડૂબી જાય. તો અત્યારમાં વડલીમાં છીએ અમે, ગાડી ઊભી રહી ગઈ છે સારી પીઠની. તો આગળ તમને અમારા બ્લોગમાં એટલે આપણે પૂગી ગયા છીએ આપણે લોકેશને બેહવા. તમને ખબર હશે હું વિડીયો એક જગ્યાએ જ બનાવું, ગમે એ વિડીયો એક લોકેશને બનાવું. દોડતો દોડતો આવ્યો એટલે આપી ગયો છું. અત્યારે વાદળા છે, વરસાદ આવવાનો છે પાકું. અમે બધા આને સાર સારણ હે સારણ બકરાવાળા. એ બેરું કેમ સારું ના? એને તો સારું જોઈએ ને કાયમ એકને એક જગ્યાએ બેહવાનું. એક દિવસ સમય આ બધા જમરૂકડા મોટા થાય, આખી ટીમ લઈને ભૂગી જવું, બધાને તોડી લેવા. બ્લોગમાં શું બોલવું એ એમ થાય. એકલા એકલા હિંચકા ખાઈ. તો અત્યારે હું આવી ગયો છું હિંચકા ખાવા. ફૂલે ફૂલ કેમેરો રહી તો સારું કે.
જય શ્રી રામ, jay mataji, જય શ્રી રામ બધા મિત્રોને. ઠેકડો મારું થોડોક એવો રહી ગયો. હા, સીધો અહીંયા વગર બસી ગયો કાયદેસરનો. શું કરવું હવે? અહીંયા બેહી આ નિહાળીવાળા બધા જોવે. આ ભેરો સરે ખીજાય વ્યો તા પાછો. ચારણ હિંચકો હજી એટલે જો કેવું છે. હા, લોકેશન કેવું ગમ્યું તમને? બગીચો હા એક નંબરનો. હવે થોડાક ઝાડવા નાના હે, બાકી આ બધા આવશે બગીચામાં, હિંચકા ખાન બધું એક નંબર જોવા કોઈ. સંપર્ક કરજો બ્લોગમાં, તમને લઈને આવું અહીંયા. બીજું મારો વ્લોગ કેવો ગમે એ થોડોક જણાવજો કોમેન્ટમાં, એટલે મને ખબર પડે કેવી રીતે વ્લોગ બનાવવું, શૂટ કેવી રીતે કરવું, એટલે મને કંઈક જણાવજો કોમેન્ટમાં. એવું કાંઈક હું કરું તમે કહો એમ. નેસવાળા નેસવાળી તો કોક જોતા હોય, કોણ જોત ન ન જોઈને હજી એ તો વી વી ત્રી ત્રી વ્યૂ આવે બસ, એટલે તો પૂરું થઈ જાય. બધા કહે છે એમ નો વ્યૂ આવે ને આમ નો વ્યૂ આવે ને થોડીક મહેનત કરવી પડે ને. મહેનત એટલે શું કરવાની મહેનત એટલે બે બે દિવસે વીડિયો મૂકવાના, એક એક દિવસે વીડિયો મૂકવાના, કેટલા દિવસે વીડિયો મૂકવાના એ ભાગોને ખબર અમને આઈડીએસ. તો આ મારો વ્લોગ અહીંયા પૂરો થાય છે ને તમને આ મારો વ્લોગ કેવો ગમે એ મને કોમેન્ટમાં જણાવજો, એટલે મને ખબર પડે. અને લાઈક કરવાનું ભૂલતા નહીં, લાઈક સબસ્ક્રાઈબ શેર. તો મળીએ આગલા વ્લોગમાં.